નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. નવકાર મંત્રના સાધક પન્યાસ ભદ્રંકર વિજયજી મહારાજના શિષ્ય આચાર્ય હેમપ્રભ સુરી આદિઠાણાની વડોદરા ચાતુર્માસ માટે આજે પાલીતાણા ખાતે પહોંચી ગયા છે. જૈનોમાં જપ, તપ અને વ્રતનો ખૂબ મોટો મહિમા છે અને શાસ્ત્રકારો ભગવંતોએ ચાતુર્માસના ચાર મહિના ધર્મ આરાધના કરવાની હિત શિક્ષા આપેલ છે એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું. દરમિયાનમાં અલકાપુરી જૈન સંઘના પ્રમુખ સી હિંમતભાઈ શાહ તથા ટ્રસ્ટી પ્રશાંતભાઈ શાહે જણાવ્યું છે કે આજે પાલીતાણા તળેટી રોડ ખાતે આવેલ નીલમ વિહાર ધર્મશાળામાં બિરાજમાન આચાર્ય ભગવંત તથા સાધુ સાધ્વીજી ભગવંતોને ચાલુ વર્ષે અમારા અલકાપુરી જૈન સંઘમાં ચાતુર્માસ માટે પધારો એમ સંઘના સર્વે શ્રાવક શ્રાવિકાઓએ ભાવપૂર્વક વિનંતી કરી હતી અને ગુરુજી અમારો અંતર્નાદ અમને આપો, ચાતુર્માસ અને આશીર્વાદના ગગનભેદી નારાઓથી મંડળ ગુંજી ઉઠ્યું હતું. દરમિયાનમાં સંઘના ટ્રસ્ટી જયેન્દ્રભાઈ શાહ તથા જે આર ડી શાહે જણાવ્યું હતું કે ગુરુદેવને વિનંતી કરવા પુરુષો પરંપરાગત પોશાક સાથે માથે સાફા તથા બહેનોએ ઓઢણી ઓઢી છાબ લઈ નાચતા ભક્તો પધાર્યા હતા. ગુરુદેવને છાબમાં કાંબળી, કપડાં, વિહાર બેગ, ઠવની પાત્રા, નવકારવાડી, બટવા, ચાવીવાળું ઘડિયાળ, સાપડો પહેરાવ્યો હતો. ત્યારબાદ ગુરુદેવને બધાએ ઊભા થઈને વિનંતી કરતા આચાર્ય ભગવંત ચાતુર્માસની હા પાડતા જય બોલાવવામાં આવી હતી એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું. વધુમાં સાત વર્ષની ઉંમરે દીક્ષા લઈ આજે પંચોતેર વર્ષ સંયમ જીવનના પૂર્ણ થતા મુનિરાજ ધુરંધર વિજયજી મહારાજની સંઘે ભૂરી ભૂરી અનુમોદના કરી હતી તથા મહારાજે વર્તમાન યુદ્ધની પરિસ્થિતિ માટે સંઘમાં ઘર દીઠ સવા લાખ અને સંઘમાં નવ કરોડ નવકાર ગણવા પ્રેરણા કરતા સંઘે સહર્ષ ઝીલી લીધી હતી તથા સંઘમાં સાહેબજીનો ચાતુર્માસ અલકાપુરી જૈન સંઘમાં પ્રવેશ ચાર જુલાઈ બે હજાર પચીસના રોજ કરશે એમ જણાવતા સંઘે ઉલ્લાસથી વધાવી લીધા હતા. આજે સવારે ભાવિ ભક્તો દ્વારા શત્રુંજયની યાત્રા તથા બાબુના દહેરાસર અને તળેટીએ પૂજન અર્ચન કર્યું હતું અને ત્યારબાદ સાધર્મિક ભક્તિ યોજાઈ હતી એમ દીપક શાહે જણાવ્યું છે.
આજે અમારો શ્રી સંઘ આકોટા વડોદરાથી લગભગ સો જણને લઈ ને આવતા ચતુર્માસ એટલે આ ચતુર્માસની જય બોલાવવા માટે અહીંયા આવેલ છે. અમે શ્રી વજ્રસેન સાહેબના લઘુબંધુ પરમ પૂજ્ય આચાર્ય હેમપ્રભા સાહેબ ને આ ચતુર્માસ માટે આદિ ઠાણાને વિનંતી કરવા આવ્યા છે. એમને એમની સહમતિ સાથે અમને આપી છે અને અમે એમની જય બોલાવી છે. આ સાહેબે અત્યારે જે દેશ વિદેશ આખી પૃથ્વીમાં જે ટેન્શન ચાલી રહ્યું છે એની માટે અમને બધાને આજ્ઞા કરી છે અને વિનંતી કરી છે કે તમારે એક લાખ કરોડ આ ચતુર્માસમાં સંઘના એ બધા નવકાર મંત્રોનો જાપ કરવાનો. જે અમે દરેક ઘર દીઠ સવા લાખ, એ નવ કરોડથી ઉપર થશે ને અમે લોકોએ એમાં સંમતિ આપી છે ને અમે બધા સાહેબનું ચતુર સાહેબજીનો પ્રવેશ આષાઢ સુદ નોમ શુક્રવારના રોજ ધૂમધામથી વડોદરા ખાતે થશે.
દરેક ઘર દીઠ સવા લાખ એટલે નવ કરોડ જેટલા. સાહેબજીનો પ્રવેશ ક્યારે છે? ચાર જુલાઈ.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.